મારું નામ દામુભાઈ બજુભાઈ દીવા, ટીટુ ખડક. એને શું કહેવામાં આવે? અળવા. એ અળવા એને કુદરતી રીતે આ એક ઝાડવું આવે, એનું નામ અળવા કહેવામાં આવે. એનું અથાણું બી કામ આવે ને જ્યારે લોકો પાસે કલમની ઓછી પ્રગતિ હતી એને હોદતા ધરમપુરથી આજુબાજુના ગામડા બધા ટોપલા લઈને આ બાજુ આવતા હતા ને હજુ બી એની માગ છે ને હજુ એનો બી ભાવ છે. એનું ફળ જબરદસ્ત ભારે, એને ત્રણ ચાર બિયાર આવે એનો ને એના કાંટાવાળું ઝાડ આવે, એનું અળવું નામ એમાં એનું કહેવામાં આવે. ને પછી એ કોઈ બી ખાવાથી આપણને કોઈ રોગ ન લાગે. આપણે ડાયાબિટીસ, સુગર હોય કોઈ બી, એમાંથી મુક્ત થઈ આ અળવા ખાવાથી ને કોઈને ઝાડા ઉલટીમાંથી મુક્ત આ કરાવે એવું છે.